નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે ભગવાન આશુતોષનો પ્રાગટ્ય દિવસ એટલે કે મહાશિવરાત્રિ. સૌ દર્શક મિત્રોને મહાશિવરાત્રિના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ તકે આજની ચર્ચાની શરૂઆત કરીએ તો એક સજ્જને કોમેન્ટમાં એવી વાત કરી છે કે મારે ઇન્વેસ્ટ કરવું છે. તેઓ શ્રીએ તેમનું નામ પણ લખ્યું છે, પરંતુ પ્રાઇવસીને ધ્યાને લઈ તેઓ શ્રીના નામનો ઉલ્લેખ આપણે નહીં કરીએ, એક સજ્જન તરીકે સંબોધન કરીશું. તો ભાઈ, આપે જે રોકાણ કરવાની વાત કરી છે ને, તે બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે આપશ્રીએ વાત ઇન્વેસ્ટની કરી છે, નહીં કે ટ્રેડિંગની. અને આજે ઇન્વેસ્ટનો વિચાર છે ને, તે એક ઉમદા વિચાર છે, એક માત્ર ઉમદા નહીં, એક ક્રાંતિકારી વિચાર છે. હું આ વિચારને ક્રાંતિકારી એટલા માટે કહું છું કે જો આ વાત અને વિચારનું એક્શનમાં પરિવર્તન થાય તો એક મોટી ક્રાંતિ સર્જાઈ જતી હોય છે. ઉદાહરણ તો અનેક છે, પરંતુ મારે એક ઉદાહરણથી બને એટલી ટૂંકમાં આ મુદ્દે ચર્ચા કરવી છે. એક અંગ્રેજી લેખક છે જેનું નામ છે ડેવિડ બાક. તેઓએ એક બુક્સ લખેલી છે, જે બુક્સનું નામ છે the latte factor. આ બુક્સ ઇઝી અવેલેબલ છે, એમેઝોન ઉપર પણ ઇઝી મળી જતી હોય છે. લેખકે આ બુકમાં એક સત્ય ઘટના વર્ણવેલી છે, રિયલ સ્ટોરી લખી છે કે અમેરિકાના ન્યૂયોર્કમાં એક યુવતી જેનું નામ જોય છે, તે એક પ્રાઇવેટ જોબ કરે છે અને ઓફિસે જતા પહેલા સવાર સવારમાં પોતાની ઓફિસની બાજુમાં કોફી શોપમાં દરરોજ કોફી પીવા જાય અને ત્યાંથી ઓફિસે જાય. એકદમ ટૂંકમાં વાત કરી, મારો કહેવાનો મિનિંગ અને વિચાર આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરું છું. એક દિવસ આ યુવતીએ કોફી શોપમાં વેચવા મૂકેલું એક પેઇન્ટિંગ જોયું અને આ પેઇન્ટિંગ તે યુવતીને પસંદ આવી ગયું, પરંતુ તેની કિંમત ઘણા બધા ડોલર હતી. ત્યાંનું ચલણ જ ડોલરમાં છે, માટે ડોલર. વાત એમ છે કે યુવતી ઓફિસમાં થોડી બેચેન હતી. તેના બોસે કારણ પૂછ્યું અને વાત કરી, પેઇન્ટિંગ પસંદ આવ્યું છે પરંતુ કિંમત વધારે છે. બોસે એવી સલાહ આપી કે તું આ મુદ્દે કોફી શોપના માલિક સાથે ચર્ચા કર. ત્યાર પછી યુવતી કોફી શોપના માલિક સાથે ચર્ચા કરે છે, મને પસંદ તો આવે છે પરંતુ હું આ કિંમતે એફોર્ડ નથી કરી શકતી. મારે જે વાત કરવી છે તે વાત હવે આવે છે દોસ્તો, ધ્યાનથી સાંભળશો આપ. કોફી શોપના માલિકે તે યુવતીને એવું સમજાવ્યું કે તું આ પેઇન્ટિંગ ચોક્કસ ખરીદી શકે છો, જોય પૂછે છે કે કેવી રીતે? તો તેને સમજાવવામાં આવે છે કે તું દરરોજ એક કોફી અહીંયા આવીને પીવે છો કોફી શોપમાં, બરાબર? યુવતી કહે છે કે આ બરાબર. ત્યારે કોફી શોપના માલિકે સમજાવ્યું કે આ જ કોફી જો તું તારા ઘેર બનાવીને જો પી તો તારી દરરોજની આટલી રકમ બચી જાય અને તે બચેલી રકમને એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરવું કે જ્યાંથી કમ્પાઉન્ડિંગ એટલે કે ચક્રવૃદ્ધિ રિટર્ન મળે. બસ આટલું જો તું કરીશ તો તું કોઈ પણ ચીજ વસ્તુ ખરીદી શકીશ અને સમૃદ્ધ પણ થઈ જઈશ. તો દોસ્તો, ત્યાર પછી તો આ લાટે ફેક્ટર એક સિદ્ધાંત બની ગયો છે અને એક બ્રાન્ડ બની જાય છે. આ ઉદાહરણ અહીં એટલા માટે આપ્યું છે કે એકદમ નાની રકમ પણ લગાતાર ઇન્વેસ્ટ કરવાથી કેટલું મોટું પરિણામ લાવતી હોય છે અને આમાં ઘણા બધા પરિબળો ભાગ ભજવતા હોય છે. સૌથી પહેલા તો ખોટા અને બિનજરૂરી ખર્ચા ઉપર અંકુશ આવે છે, થોડી મહેનત વધારે કરવાનો ઉત્સાહ પ્રગટે છે અને એક ચોક્કસ ગણિત થાય છે. મૂડીમાં મૂડી દરરોજ પ્લસ થાય છે, તેનું વળતર પણ મૂડીમાં પ્લસ થઈને રિટર્ન આપવાનું ચાલુ કરી દે છે. તો ભાઈ, આપે જે વાત અને વિચાર રજૂ કર્યો છે તેના ઉપર એક્શન લેવાનું ચાલુ કરજો. ભલે નાની તો નાની, પણ નાની મૂડીથી શરૂઆત કરજો. એક્શન લેશો તો રિએક્શન આવશે અને રિએક્શન આવશે એટલે ચોક્કસ ગણિત સમજાશે અને મળેલા રિટર્નને ટકાવારીમાં સમજવાનો પ્રયત્ન કરશો તો આપોઆપ સમજાવવા લાગશે. અને ત્યાર પછી શાહબુદ્દીનભાઈનું એક વાક્ય છે કે એક નાનકડા બીજમાંથી મોટું વટવૃક્ષ બનશે. તો આપને ખૂબ ખૂબ અભિનંદન સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.